રાજકોટના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પત્નીની ન્યાયની ગુહાર. વીટીવી ન્યૂઝ સમક્ષ મૃતક અમિતની પત્નીએ વ્યક્ત કરી છે વેદના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ન્યાયની માંગ કરી છે. ઘટનાના તેર દિવસ પછી પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે, ફરાર છે. હજુ સુધી નથી પકડાયા અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ જાડેજા. અમિત ખૂંટની પત્ની બીના ખૂંટે વહેલી તકે ન્યાયની માંગ કરી છે. વધુ એક નિર્દોષ આરોપીઓનો ભોગ બને તે પહેલા ફાંસીની સજા આપવામાં આવે તેવી તેમની પત્નીએ આ માંગ કરી છે. રાજદીપસિંહ અને શક્તિસિંહના હત્યારાના લાયસન્સ રદ કરવાની માંગ ઉઠી છે, તો અનિરુદ્ધસિંહના બંને દીકરાઓ રીબડામાં ભયનો માહોલ ફેલાવતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
Ribda patidar યુવાન અમિત ખૂંટના હત્યા બાદ હજુ પણ આરોપીઓ ફરાર છે. અનિરૂદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા સહિતના આરોપીઓ ફરાર છે. ત્યારે અમિત ખૂંટના પત્ની છે બીનાબેન ખૂંટ, તેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. આપણે તેમની સાથે વાત કરીશું. કઈ પ્રમાણે બીનાબેન તમે પત્ર લખ્યો છે, શું પત્ર લખ્યો છે અને શું માંગણી કરી છે?
મેં માગણી કરી છે કે મારા પતિને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને આ બધા રાક્ષસ આ બધા ખુલ્લા ફરે છે, અનિરૂદ્ધસિંહ જાડેજા, જયદીપ, રાજદીપસિંહ જાડેજા, એ બધાને ફાંસીની સજા મળે, જેથી કરીને આ બીજા પાછળ નિર્દોષ ના ફસાય.
બેન, પત્રમાં તમે ક્યાંક હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગ કરી છે, કારણ કે રાજદીપસિંહ અને શક્તિસિંહ બંને ભાઈઓ પાસે હથિયારના પરવાના છે. તો
હા, એ પણ જલ્દીથી જલ્દી રદ થવા જોઈએ, કે કેમ કે અમારા ગામમાં એનો ભય જ એટલો છે, ત્રાસ જ એટલો છે કે કોઈ ડેલા બારે કોઈ બેસી નથી શકતું, ટોળું વળીને નીકળી, કોઈ સ્ત્રી બહાર નથી નીકળી શકતી, કોઈ નાના બાળકો પણ નથી રમી શકતા.
કેટલા સમયથી આ પ્રકારનો ત્રાસ છે આ લોકોનો? કારણ કે જે આખો કેસ બન્યો, હની ટ્રેપની જે ઘટના આવી, એમાં પણ આખું ષડયંત્ર હતું ને જેના જ કારણે અમિતભાઈને આપઘાત કરવો પડ્યો.
એના મજબૂર એને ત્રાસથી જ એને કરવું પડે, નકર અમિત એટલા હિંમત વાળા હતા કે આ વ્યક્તિ બીજાને એટલા હિંમત આપતા, પણ આ વસ્તુ એના ત્રાસથી જ એને કરવું પડ્યું.
જે પ્રમાણે માંગણી કરવામાં આવેલી છે, કેટલો ભય છે? બીજા આવા કેટલા લોકો છે ત્યાં, પરિવારજનો છે ત્યાં આ રીતના હેરાન થઈ રહ્યા?
આખું ગામ જ એનાથી ત્રાહિમામ છે, ત્રાસ જ એનો એટલો, આખું ગામ બી બીને એનાથી ડરીને જિંદગી જીવે છે. અને હું તો કહું કે એના બધા સાધન, એના બધા હથિયાર રદ થવા જોઈએ.
કેટલા સમયથી બેન આવો ત્રાસ છે એને?
આ ત્રીસેક વર્ષથી એનો આમને એમ ત્રાસ છે.
બીજા ગમે ત્યારે ગામમાં ગમે તેની હત્યા કરવામાં આવે છે તો પણ એનું નામ સામે આવતું હોય, શું છે આ?
ઈ જ કરે છે, પણ ઈ જ કરે છે તો એનું જ નામ સામે આવે ને.
તમારી શું મુખ્ય માંગણી શું છે હવે?
મારી મુખ્ય માંગણી એ છે કે એને ખુલ્લા ફરે છે, આટલી આટલું બધું ખરાબ કામ કરવા છતાં, બધાને ફસાવા છતાં આ ખુલ્લા ફરે છે ને એને જલ્દીથી જલ્દી એને સજા આપો, ફાંસીની સજા આપો, અત્યારે જઈને મારા અમિતને ન્યાય મળશે અને એના જીવને સદગતિ મળશે.
સુસાઇડ નોટમાં પણ અમિતભાઈ આ બંનેના નામનો ઉલ્લેખ કર્યો હતો, છતાં હજુ પણ ધરપકડ નથી થઈ.
ઈ જ કઉ છું કે આટલું થવા છતાં એની હજી ધરપકડ કેમ નથી થઈ? તો તમે કરો છો શું બધા?
પોલીસ સાથે ક્યાંક સાઠગાંઠ હોય એવું લાગે છે તમને? એવું
આમાં રિશ્વત આપી દેતા હોય તો શું થાય? એ લોકો પૈસા પાથરીને બધાને મોઢા બંધ કરાવી દે. હવે ક્યારેક તો કાંઈક તો એનું ખુલ્લું પાડો, જેથી કરીને આ બીજા નિર્દોષ ન ફસાય. હું તો ઈ જ કઉ છું.
જયરાજસિંહને એ લોકો પણ આવ્યા હતા તમારે ત્યાં ઘરે, જે આખો પ્રસંગ બન્યો ત્યારે ગીતાબાએ શું આશ્વાસન આપ્યું હતું તમને?
ગીતાબાઈ મારા છોકરાની ભણવાથી લઈને પહેલેથી છેલ્લે સુધીની જવાબદારી લીધી છે.
સાથે એ લોકોએ પણ માંગણી કરી છે કે આરોપીઓની ધરપકડ.
હા, એને પણ એને કીધું કે હું આ લોકોને સજા મળશે જ અને અપાવીને જ રહેશું આપણે.
જ્યારે આ આખો ઘટના બની ત્યારે અમિતભાઈ છેલ્લે કઈ વાત કરી હતી તમારી સાથે? કારણ કે સીધા તેમને જે મૃતદેહ છે તે મળ્યો, એટલે કઈ એ પેલા કઈ વાતચીત થઈ હતી? અમિતભાઈ તમને કહેતા હતા કે આ લોકો બદનામ કરી રહ્યા છે અથવા
એટલું કહ્યું કે આ લોકોએ મારી ઉપર બળાત્કારનો કેસ કર્યો છે.
આપઘાત કરતા પહેલા તમારી સાથે વાતચીત કઈ થઈ હતી? શું હતું?
આપઘાત કર્યા પહેલા વાતચીત નથી થઈ.
આ લોકો ત્રાસ આપે છે એવી બધી વાતચીત થતી હતી?
એ તો મને ખબર જ હતી કે ત્રાસ તો એનો છે જ, એટલે મને ખબર જ હતી કે જી થયું એના કારણે જ થયું હોય, બાકી તો કઈ છે જ નહીં બીજું. અમારે બે વચ્ચે એવું કઈ હતું નહીં, પણ એનો ત્રાસ અમારા ગામનો અનિરુદ્ધસિંહનો એનો ત્રાસ જ એટલો હતો કે એના દબાણથી એને આ કરવું પડ્યું.
હવે આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરી રહ્યા છે.
હા, હું એ સરકાર આગળ માંગણી કરું છું કે આ આના જેવા રાક્ષસને બધાને જલ્દી તમે જેલ ભેગા કરો અને ફાંસીની સજા દો, ત્યારે જઈને કોઈ બીજા નિર્દોષ લોકો કઈક ગામમાં સુખી જીવન જીવી શકે ને બિયા વગર ડર્યા વગર જીવે કઈક.
ચોક્કસથી જે પ્રમાણે અમિત ખૂંટના પત્ની છે તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક માંગણી કરવામાં આવી રહી છે. અનિરૂદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા આ બંનેના નામ હતા તે સુસાઇડ નોટમાં નામ હતા, પરંતુ હજુ સુધી પોલીસે આ બંનેની ધરપકડ કરી નથી. હવે અમિત ખૂંટના પત્ની છે તેમના દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, તેમજ જે હથિયારના પરવાના છે તે રદ કરવાની માંગણી કરી છે, કારણ કે જે જે હથિયારો છે સાથે સાથે આ લોકોનો જે ત્રાસ એટલો બધો વધારે છે, જેના કારણે જે અમિત ખૂંટનો પરિવાર છે તે ભયભીત હોય, તેના કારણે પોલીસ પ્રોટેક્શનની પણ માંગણી છે તે પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આખા કેસને લઈને પોલીસની પણ જે નીતિ છે, ઢીલી નીતિ છે તે સામે આવી છે, કારણ કે જે પ્રમાણે કેસમાં આ બંનેના નામ હોવા છતાં પોલીસે હજુ પણ ધરપકડ કરી નથી. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રબા, VTV news, Rajkot.
તો આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે લાઈવ વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાઈ ગયા છે. સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. સર, સૌ પ્રથમ આપની સાથે સવાલ પૂછવા માંગીશ કે ગોંડલ જે છે અત્યારે ખૂબ ચર્ચામાં છે. આ પહેલા જે રાજકુમાર જાટનો આ મૃત્યુનો કેસ અને આ પછી હવે અમિત ખૂંટની આત્મહત્યાનો આ કેસ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો સર આને?
હું નહીં, આખું સૌરાષ્ટ્ર, આખું ગુજરાત બધાય જોઈ રહ્યા છે. ગોંડલ કે રીબડામાં જે કાંઈ ત્રાસ, ઉલટ સુલટ ફરિયાદો થાય છે. ઓલી કોઈ જયરાજસિંહનો ત્રાસ હોવાનું પાટીદારો કહે છે, અહીંયા પણ પાટીદારની મૃતકની પત્ની પોતે કહે છે કે અહીંયા અનિરુદ્ધસિંહનો ત્રાસ છે. હવે આ બંનેનો ત્રાસ છે, બંને ભાજપમાં છે. અને અનિરૂદ્ધસિંહ જાડેજા ટીવી ચેનલમાં આવે છે, વિડીયો રેકોર્ડિંગ કરીને મૂકે છે, હું નિર્દોષ છું એવી વાતો કરે છે. પણ તમે જેમ આ બેને વાત કરી મૃતક ભાઈની પત્નીએ કે હજી એની ધરપકડ કેમ નથી થઈ, તો આ પ્રશ્ન તો સરકાર સામે થવો જ ઘટે. સ્વાભાવિક જ છે, ધરપકડ નથી થઈ હકીકત છે. એટલે વાત એટલી છે બેન કે કાયદો ને વ્યવસ્થાને કથળાવવાનું આપણે જેની ઉપર આળ મૂકીએ છીએ કે અનિરુદ્ધસિંહ રીબડામાં કે જયરાજસિંહ બાપુ ત્યાં આપણે ગોંડલમાં, એના કરતાંય મોટી જો કોઈનો વાંક કે કોઈની ક્ષતિ હોય તો એ સરકારની છે. સરકાર જેવું કોઈ તંત્ર છે કે કેમ? એક મૃતક જેણે આપઘાત કર્યો એની પત્નીએ સજળ નેત્રે આવી વાત કરવી પડે કે અમે લોકો રોજે રોજ મરીને જીવીએ છીએ, આવી હાલત કરે, આવી ગુહાર લગાવવી પડે, એ સરકારના બેરાકાને કેમ અથડાતી નથી? પ્રશ્ન તો એ થવો જ ઘટે. એટલે આપણે બધા જ ચર્ચા કરીએ છીએ, જ્યારે કરીએ છીએ ત્યારે તથાકથિત બાહુબલી, તથાકથિત બાહુબલી તો ઠીક છે, પણ એનાથી પણ મોટા જે બલીઓ જે છે એ બધા કેમ ખામોશ છે? પ્રશ્ન તો એ છે. સરકારથી મોટા કોઈ હોઈ શકે ખરા? સરકારી તંત્રથી કોઈ મોટું હોઈ શકે ખરું? અને સરકાર ધારે તો શું કરી શકે? એનો તો અત્યારે તમે જયારે ગોંડલની ચર્ચા કરો છો, આખા ગુજરાતમાં એક જ ચર્ચા છે કે ગુજરાત સમાચાર જેવા પ્રતિષ્ઠિત અથવા તો દિગ્ગજ દૈનિકના માલિકની પણ ધરપકડ કરી કે નહીં? હા કે ના? ધરપકડ થઈ ચૂકી છે બાહુબલીભાઈ શાહની.
જી
તો સરકાર ધારે તો શું કરી શકે એનો આ પુરાવો છે. અને એટલે જ તમે જો એ નહીં ધારતું હોય એટલે જ આ બેને ફરિયાદ કરવી પડે છે.
બિલકુલ.
નહીતર એની આપઘાતે ભાઈ અમિતભાઈ ખૂંટે આપઘાત કર્યો, એણે બિલકુલ પોતાની સુસાઇડ નોટમાં લખ્યું, સાચું ખોટું તપાસનો ભલે વિષય હોય પણ પ્રાથમિક દ્રષ્ટિએ એમ માનવામાં આવે છે કે મરતા વ્યક્તિ કોઈ દિવસ ખોટું બોલતો નથી હોતો. તો કમસે કમ એની ભલે ઓન પેપર તો ઓન પેપર ધરપકડ કરો, પૂછતાછ કરો, એની બાકીની ફાઇન્ડ આઉટ કાર્યવાહી તો થવી જોઈએ. એને બદલે ખરેખર એના જે એક ષડયંત્ર હની ટ્રેપનો આરોપ જેની ઉપર મૂકવામાં આવ્યો હતો, સંજય પંડિત અને દિનેશ પાત્ર નામના બંને એડવોકેટનો, એને પણ ગઈકાલે વાજતે ગાજતે જામીન મળી ગયા.
જી
એટલે મૂળ વાત એ છે બેન કે આ બધી જ ઘટનાઓમાં મોરે મોરા ભટકાય છે જનતા, એ ખોટું છે. આમાં પંચતંત્રની વાર્તાની જેમ સરકાર જે છે બે બિલાડીની વચાળે ઉંદર, અરે ભાઈ બિલાડીની વચાળે વાંદરો જેમ ખાટી જાય એવી રીતે સરકાર તાલ માલ ને તાસીરો જોઈ રહી હોય એવું લાગે છે. જો એવું ન હોય તો ગુજરાત સમાચાર જેવા દૈનિક તાકાતવર દૈનિકની બોર્ડમાં હાથ નાખીને એના માલિકને જો ઉપાડી લેતી હોય સરકાર, તો અનિરૂદ્ધસિંહ જાડેજા હોય કે જયરાજસિંહ જાડેજા હોય કે કોઈ પણ જેને આરોપીના પિંજરામાં મૂકવાની વાત છે એવાની વાત કરું છું, તો એટલીસ્ટ એની કાર્યવાહી તો થવી જોઈએ. કોઈ દીકરી આવું સજળ નેત્રે કેવું શું કામ પડે, આવી ગુહાર લગાવવી પડે? એ તમારી કાયદાની કે સરકારની ક્ષતિ છે કે નહીં?
જી સર સર આપે અત્યારે છે ને બાહુબલીનું નામ લીધો, તો મારે એક સવાલ એ છે કે આપ ગોંડલની રાજનીતિને બહુ સારી રીતે જાણો છો, સમજો છો, આટલા સમયથી તમે જુઓ છો, તો એવું કહી શકાય છે કે ત્યાં બાહુબલીઓની વર્ચસ્વની લડાઈ ચાલી રહી છે ત્યાં?
ગોંડલમાં બાહુબલીઓની વર્ચસ્વની લડાઈ ચાલી નથી રહી, ભારતીય જનતા પાર્ટી લડાઈ ચલાવી રહી છે. એક સમયે જ્યારે ગોંડલ પંથકમાં Ribda ગ્રુપનો બહુ દબદબો હતો ત્યારે પાટીદાર લોકોએ કેશુભાઈ પટેલને કીધું હતું કે મહિપતસિંહ જાડેજાનો ગ્રુપનો અમારી ઉપર દબદબો છે, જમીન વેચવી કારવી હોય તો મુશ્કેલી પડે છે, માટે તમે એનો કઈ તોડ કાઢી દો.
અચ્છા,
કેશુભાઈ પટેલે તોડ કાઢી દીધો. શું તોડ કાઢી દીધો? જયરાજસિંહ ટેમુભા જાડેજાને પોલિટિકલી જન્મ આપ્યો. હવે જન્મ આપ્યો ત્યારે કેશુભાઈને પણ પાટીદારોને અને કેશુભાઈને બેયને જયરાજસિંહ ઉત્તમ લાગતા હતા. શું કામ? કાંટો પગમાં લાગ્યો તો, એટલે પગનો કાંટો તો આપણે કહીએ છીએ ને બેન કે ન હમ સફર સે નિકલેગા ન હમ નસી સે નિકલેગા, હમારા હી પાँવ કા કાંટા હે હમી સે નિકલેગા.
બિલકુલ.
ઈ ન્યાય તળે આ લોકોએ અમિતભાઈ Ribda ગ્રુપનું જોર ઓછું કરવા ગોંડલ જૂથમાં જયરાજસિંહ જાડેજાને ઉભા કર્યા. ઈ ઉભા પણ ભારતીય જનતા પાર્ટીએ જ કર્યા.
હવે તમે વિચાર કરો કે જયરાજસિંહે મહિપતસિંહનો ત્રાસ કે દબદબો ઘટાડવા કઈ કાયદાનો આશરો તો લીધો નહીં હોય, પોતે બાહુબલીની રીતે જ વર્તા હોય. ત્યારે આખે આખું ભારતીય ભારતીય જનતા પાર્ટી જયરાજસિંહ કા જય હો, જયરાજસિંહને જય હો આવું જ કરતા હતા, બરાબર? હવે ત્યારે બધાને રૂડું રૂપાળું લાગતું હતું.
હમ
હવે હવે ખુદને એવી ફરિયાદ થવા માંડી, હવે જયરાજસિંહનો ત્રાસ છે. તો તમે વિચાર કરો, જયરાજસિંહનો ત્રાસ હોવાની જે ફરિયાદ કરે છે એ લોકો પાછા કે છે શું ખબર છે? હવે નિખિલ દોંગાને અમે મદદ કરીશું. નિખિલ દોંગા જે છે એ પાછા પાટીદારના જયરાજસિંહ છે. તમે જુઓ આમાં બધાની કેવી પછેડી દબાણી, દરેકને પોતિકા કેવા વાલા લાગે છે. ગોંડલમાં પાટીદારોનો જે જયરાજસિંહનો ત્રાસ હોય અને રીબડામાં જો અનિરુદ્ધસિંહનો ત્રાસ હોય તો તમારે કોઈ સજ્જન કે સારા માણસો ઉભા રાખીને એ નિર્મૂળ કરવું જોઈએ ને, સરકારની ફેવર રાખી.
જી
એને બદલે નિખિલ દોંગા, નિખિલ દોંગા પણ ઈ પાટીદારનો જયરાજસિંહ છે અથવા તો પાટીદારના અનિરુદ્ધસિંહ છે, એ એમાં હીરો છે, ત્રેવડ વાળો જણ છે, છાતી કાઢીને હાલે છે, જીવવા મરવાની પડી નથી.
અચ્છા,
અત્યારે એના એન્ટ્રીની મુંજે અહીંયા ગોંડલમાં કે ગુજરાતમાં, અરે ગોંડલમાં આવવાની મનાય છે એટલે સુરત થી બધું હલાવે છે અને ભવિષ્યમાં ચૂંટણી લડવાની પણ એની તૈયારી છે.
જી જી સર.
બોલે,
તો સર, રાજકુમાર જાટ અપમૃત્યુ કેસમાં પોલીસ પર આરોપ લાગ્યા હતા કે જયરાજસિંહના બચાવમાં કામ કરતી હતી. હવે શું એ જ પોલીસ જયરાજસિંહના વિરોધી એટલે કે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ કરશે?
આ બે ઘટનાને તમે સાંકળો તો બેન ખબર પડે કે પોલીસ નામનું કોઈ તંત્ર છે જ નહીં. જો પોલીસ જયરાજસિંહ ના હોય તો અનિરુદ્ધસિંહને હાંજે હાંજ પકડી ન લે, કારણ કે જયરાજસિંહ અનિરુદ્ધસિંહને દુશ્મન તો જગ જાહેર છે, તો તો હાંજે પકડી ન લે. પોલીસ પપેટ છે. સાંભળો, પોલીસ બોલીસ કાંઈ છે નહીં, પોલીસી જુદી છે. ગોંડલ પ્રત્યે ભારતીય જનતા પાર્ટીની પોલીસો નહીં, પોલીસી જુદી છે કે બેયને રમાડો અને આપણી રમત જીતાડો. એને તમે વિચાર કરો. હવે ભાઈ અલ્પેશ કથિરિયા, જીગીસાબેન, મેહુલ બોઘરા, આ બધા ભાઈઓ ક્યાં ગયા? જો તમારે રીબડાને અરે ગોંડલને ભયમુક્ત કરવું હતું, પાટીદારોને ભયમુક્ત કરવા હતા, આ દીકરી જે અત્યારે તમારી ટીવી ચેનલ ઉપર સજળ નેત્રે ફરિયાદ કરી રહી છે, એ દીકરી પાટીદારની ખરી કે નહીં? હા કે ના? એના ધણીએ આપઘાત કરવો પડ્યો કે નહીં? હા કે ના?
તો તમારા તમારા મતે આ આખું પ્લાનિંગ છે?
એનો છોકરો બિલકુલ બેન, ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વકના ખેલ ખેલે છે. આની પાછળ ઘણા મોહરા છે અને ઉલ્લુ બનાવે છે જનતાના નામે. જનતા કોઈ મિર્જાપુર નથી, કોઈ કોઈથી ફાટી પડતું નથી. બે બાહુબલીઓને સરકારે પેદા કર્યા છે. એમાં પીચાઈ, આમાં ખૂટાઈ મરે છે કોણ? અમિત ખૂંટોની દીકરી જે અત્યારે રડે છે, એવી કેટલી દીકરીઓ, બેન દીકરીઓને સહન કરવાનો વારો આવે છે. તમે વિચાર કરો ને, આપણને અત્યારે સાંભળતા એને તમે કહો કે ગોંડલને તમારે ભય મુક્ત કરવું હતું તો આ રીબડાની દીકરી પાટીદારની દીકરી નથી, એને તમારે ભય મુક્ત ન કરવી જોઈએ? નહીં, એ તો અપને વાલે હે ને, ઈ ગુંડા પાછા આપણા તરફી છે.
હમ
પ્રોબ્લેમ આ છે, તમારે ગુડ ટેરરિસ્ટ ને બેડ ટેરરિસ્ટ એ ખાલી પાકિસ્તાનમાં છે એવું નહીં. અમારે નિખિલભાઈ દોંગા કે અનિરૂદ્ધસિંહ જાડેજા કરે એ અમારા માસીના છોકરા, જયરાજસિંહ કરે એ શત્રુતા, આ તો માથાકૂટ છે. એમાં તો આ બેનને રડવું પડે, નહીં તો પાટીદારની દીકરીને આવું થાય તો અત્યારે કાં તમને ત્યાં આવવાની મનાઈ છે? આપો આવો ને રીબડામાં ખરો પોલીસ, અને પોલીસ તમારી છે, ભાજપની સરકાર છે, ભાજપની પોલીસ છે, ભાજપના વકીલ છે, ભાજપના ફરિયાદી છે, ભાજપના પીડિત છે, ભાજપના નેતા, બધું ભાજપનું જ છે. તમે બીજાને કોઈને ક્યાં ઇન્વોલ્વ કરવો પડે એમ છે? તમે ગૃહમંત્રી, તમારે તમે કયો ભાઈ ધરપકડ કરો આ બેન કે છે જો સાચું હોય તો, અને સાચું ન હોય તો આ તમારી સામે છે, જે ઘટનાથી ધરપકડ નથી એ તો હકીકત છે.
હમ બિલકુલ.
એટલે બેન આ મોટું રાજકારણ છે ને, રાજકારણ પક્ષીય લેવલે ખેલાય છે ને બીજા કેટલાક ઉદ્યોગપતિઓ બુદ્ધિપૂર્વકના ઈ આ બધા પગડા ખેલે છે, આ બધા મોહરા છે.
હમ અચ્છા
એટલે આને રાજનીતિને જે લોકો ગોંડલની રાજનીતિને
સર, ફરી આ અમિત ખૂંટના કેસ ઉપર હું આવીશ. એવું કહેવાય છે કે છેલ્લી ઘડી માણસ ખોટું ન બોલે. અમિત ખૂંટે લખેલી સુસાઇડ નોટમાં પણ તેમનો ઇશારો અનિરુદ્ધસિંહ તરફ જ હતો. સર, અમિત ખૂંટ એવા કેવી રીતે અનિરુદ્ધસિંહને નડતા હશે કે તેમને હની ટ્રેપમાં ફસાવવા પડે? આ પ્લાનિંગ વિશે આપ શું જુઓ, કેવી રીતે જુઓ છો આને?
જો બે રીતે જોઉં છું. પહેલી વાત તો ઈ કે રીબડામાં રહીને અમિતભાઈ ખૂંટ જયરાજસિંહના માણસ તરીકે દબદબો ધરાવતા હતા. રીબડામાં જયરાજસિંહની મિટિંગ કરવી હતી ધારાસભાની ચૂંટણી વખતે, અમિતભાઈ ખૂંટ એમાં મેઇન હતા. અમિતભાઈ ખૂંટ રીબડામાં રહીને જયરાજસિંહના માણસ તરીકે રહેવું અથવા તો અનિરુદ્ધસિંહની વિરુદ્ધમાં રહેવું એટલે પાણીમાં રહીને મગર હારે વેર કરવું. એનો અર્થ એમ છે કે અમિત ખૂંટ પણ કઈ કમ નતા, એ કઈ ફાટી પડે એવી કોઈ વાત નહોતી. પણ હવે આ હની ટ્રેપ તમે જે કહો છો એમાં ફસાઈ ગયા. એટલે સૌરાષ્ટ્રમાં હજી બીજા જે વ્હાઇટ કોલર જોબમાં આબરૂ હોય કે ન હોય, અથવા તો આબરૂની પડી હોય કે ન હોય, આપણે તમે ને હું જેની ચર્ચા કરીએ છીએ, માથા ભારે કયો, બાહુબલી કયો, ગુંડા કયો કે જે કયો તે, એનામાં હજી આ શરમ જેવી ચીજ તો છે કે એ જાડવે ટીંગાઈ ગયા. શું કામ? એ હની ટ્રેપમાં તમે કયો એમ એને ફસાવી દેવામાં આવ્યા. પણ હું એને બીજા એંગલથી પણ બેન જોઉં કે ફસાવી દેવામાં આવ્યા એટલે એ કોઈ નાદાન બાળક નહોતા, એ કોઈ નાબાલિક નહોતા, એક દીકરાના બાપ હતા. એટલે એને બિલકુલ કાળજી રાખવી જોઈએ કે તમે જે વિસ્તારમાં રહ્યો છો, એટલે કે રીબડામાં રહ્યો છો, જયરાજસિંહના માણસ તરીકે રહ્યો છો, અર્થાત તમે શત્રુના રડારમાં છો, તમારે સાવચેત રહેવું જોઈએ.
જી જી
ન રહી શકાય તો આ પરિણામ ભોગવવું પડ્યું છે. જી.
જી સર, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ગોંડલમાં બાહુબલીનો આ ખેલ ભાજપ દ્વારા ઉભો કરવામાં આવ્યો છે. જય આ જગદીશ મહેતાએ અત્યારે આના ઉપર અમારી સાથે ચર્ચા કરી અને જણાવ્યું છે.